વલસાડના અતુલ ગામને IGBC દ્વારા પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર આપવામાં આવ્યું. વલસાડ તાલુકાના અતુલ ગામને Indian Green Building Council (IGBC) દ્વારા પ્લેટિનમ ગ્રીન વિલેજ તરીકે પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. દેશના અન્ય છ ગામો બાદ અતુલ ગામને આ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ (IGBCનો શુભ આશય દેશને ટકાઉ બિલ્ટ પર્યાવરણમાં વૈશ્વિક નેતાઓમાંના એક બનવાની સુવિધા આપવાનો છે, જેને પ્રોત્સાહિત કરવા માટે આરોગ્ય અને સ્વચ્છતા, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ, જળ સંરક્ષણ, ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, સામગ્રી અને સંસાધનો, સામાજિક અને સામુદાયિક ક્રિયાઓ, ગ્રીન ઇનોવેશન વગેરે જેવા પરિમાણોમાં મૂલ્યાંકન કરવામાં આવે છે, જે બાદ જે તે ગામને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે. Indian Green Building Council (IGBC) દ્વારા આ તમામ માપદંડો સાથે દેશના છ ગામોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે, જે બાદ Indian Green Building Council (IGBC) દ્વારા અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યું છે. અતુલ ફાઉન્ડેશનના અને નાબાર્ડના સહકારથી શરૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ અન્વયે અતુલ ગ્રામ પંચાયતને આ પ્રમાણપત્ર મળ્યું છે. જે બાબતે માહિતી આપવા માટે ગામના સરપંચ વિક્રમભાઈ નાયકા, સભ્યો દર્શનાબેન નાયકા, સુરેન્દ્ર છલંદે, મનીષાબેન હરિયાવાલા અને સાધનાબેન નાયક સહિત અતુલ ફાઉન્ડેશનના દર્શલભાઈ દેસાઈ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મીડિયાને માહિતી આપતા અતુલ ફાઉન્ડેશનના દર્શલભાઈ દેસાઈ અને સરપંચ વિક્રમભાઈ નાયકાએ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ (IGBCના પ્રોજેક્ટમાં સફળતા મળવા બાબતે ગામના તમામ લોકોએ સહકાર આપ્યો હોવાનું જણાવ્યું છે.
આ એવોર્ડ આપણને IGBC તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની જે હતું એ ટોટલ 6 થી 7 પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ 100માંથી 83 પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. કામગીરી તો સર, એમાં કેવું અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ, એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ 48 ગામના કામો કરવા માટે એમઓયુ તૈયાર કર્યા છે ARDF જોડે. અને તમે જુઓ પણ છો કે કોલોનીમાં તો પણ ઠીક, પણ ગામમાં પણ દરેક જગ્યાએ સવાર સાંજ પંચાયતના માણસો કચરો લઈ જાય છે અને એનું સેગ્રીગેશન કરે છે. બીજી કેટેગરી કે તો ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે તો ભાઈ આંગણવાડીઓ, તો આપણે દરેક ફળિયા દીઠ આંગણવાડીઓ બનાવી છે, રસ્તાઓ બનાવ્યા છે. રસ્તાઓ તો તમે બધા જોયા જ છે અને એ જે રસ્તાઓ જે બાકી છે એને પણ અમારે આ 2-3 વર્ષમાં પૂરેપૂરું રસ્તાને આપણે RCC road આખો ટાર્ગેટ છે. પછી આપણે ત્યાં પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન છે, ATM છે, આપણે ત્યાં બે સ્કૂલ આવી છે, પ્લસ આંગણવાડી તો આપણી ઘણી છે જ.
બીજી કેટેગરી આવે છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણ એટલે પાણીનું સંરક્ષણ, કારણ કે પાણી બચાવવાનું એ જ મોટું વાત છે આજકાલમાં. એટલે તમે જુઓ તો ડુંગર પર બી અમે ઘણા ઘણા ચેકડેમ લગાવ્યા છે, ગામે ગામ ચેકડેમ લગાવ્યા છે, પાણીનો સંગ્રહ કરીએ છીએ અને એ જ પાણી અમે પાછું વાપરીએ છીએ, રિસાયકલ એન્ડ રીયુઝ. ત્રીજી આવે છે કે ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, કે એમાં આપણે પહેલા આપણે બધા ગામમાં પણ ઘણા ઘરે ટ્યુબલાઇટ હતી, હવે આપણે એને એલઈડીમાં પરિવર્તિત કરી છે. પછી બીજું તમે જુઓ તો કે આપણે સ્મશાન પણ પહેલા લાકડામાં ચાલતું હતું, પણ હવે આપણે ગેસમાં પરિવર્તિત.
અને હાલ આપણને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે મળ્યો છે એમાં એ લોકોના ક્રાઇટેરિયા છે કે જેમાં એ લોકોના સાત જેટલા ક્રાઇટેરિયા છે. એ તેમાં સ્વચ્છતા, પાણીની જે સુવિધા છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ છે, ગામમાં હેલ્થ કેર સેન્ટર છે, પોલીસ સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, સ્કૂલ છે અને આ બધું જોઈને એના તરફથી આ પોઈન્ટ એ લોકો નક્કી કરે છે. અને પોઈન્ટ નક્કી કરીને પછી જે 100માંથી જે પોઈન્ટ મળ્યા છે 82ના આસપાસ, તે સંદર્ભે પછી આ પ્લેટિનમ એવોર્ડ મળ્યો છે. આમ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં છ ગામને એવોર્ડ મળ્યો છે અને ગુજરાત આપણુંમાં પહેલું છે અને એ છઠ્ઠા ક્રમે આ એવોર્ડ મળ્યો છે. હા, આ બાબતે ઘણી ખુશી છે કે આ ફર્સ્ટ ટાઈમ આપણા ગુજરાતમાં અને પહેલું અતુલ ગામ છે તેને આ પ્લેટિનમ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.